માવઠાએ ગુજરાતની માઠી દશા બેસાડી છે. માવઠાનું સંકટ હજુ પણ ટળ્યું નથી. માવઠાનો માર ઝીલવા માટે હજુ પણ ગુજરાતીઓએ તૈયાર રહેવું પડશે. કમોસમી વરસાદ હજુ પણ 5 દિવસ હાહાકાર મચાવવાનો છે. અંબાલાલ પટેલે તો આગામી 48 કલાકમાં ભારે વરસાદનું અનુમાન કર્યું છે. ત્યારે ક્યાં ક્યાં પડવાનો છે ભારે વરસાદ, જુઓ આ અહેવાલમાં.
રાજ્યના અનેક જિલ્લાઓમાં માવઠાનો માર હજુ યથાવત છે. હવામાન વિભાગે આગામી 3 દિવસ સુધી વરસાદની આગાહી કરી છે.
3 दिन थंडरस्टॉर्म एक्टिविटी एक्सपेक्टेड है 30-40 किलोमीटर पर आवर स्पीड के साथ और साथ में लाइटनिंग, वो 3 दिन के लिए एक्सपेक्टेड है गुजरात रीजन, सौराष्ट्र, कच्छ दोनों में। और जो फिशरमैन के लिए जो कोस्टल वार्निंग है, फिशरमैन की भी नेक्स्ट 3 डेज के लिए संभावना है कि इस डिप्रेशन के प्रभाव से जो विंड स्पीड रहेगी, जो डे 1 में है 45 to 55 kilometre per hour, gusting to 65, day 2 में थोड़ी सी कम 40 से 50 किलोमीटर प्रति घंटा और गस्टिंग टू 60 किलोमीटर प्रति घंटा, और डे 3 में 35 से 45 किलोमीटर प्रति घंटा, गस्टिंग टू 55 किलोमीटर पर आवर रहेगी।
સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે, તો અમદાવાદમાં પણ સામાન્ય વરસાદનું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે.
ये जो वेदर सिस्टम मैंने बताया है कि डिप्रेशन है जो ईस्ट सेंट्रल अरेबियन सी पे है, उसकी मूवमेंट्स अभी फिलहाल नॉर्थवर्ड है और जो कि वेरावल से करीब 300 किलोमीटर साउथ वेस्ट में पड़ रहा है। अहमदाबाद का जो मैक्सिमम एक्सपेक्ट कर रहे हैं 28 के आसपास रहने की उम्मीद है, गांधीनगर 27 के आसपास, और जो मिनिमम है वो अहमदाबाद का अराउंड 23 डिग्री सेल्सियस रहने की उम्मीद है।
અરબી સમુદ્રમાં હળવું દબાણ સર્જાયું છે, જે હવે ડિપ્રેશન બન્યું છે. તેના જ કારણે ગુજરાતમાંથી માવઠું વિદાય લે તેવું લાગતું નથી. આગાહીકાર અંબાલાલ પટેલે તો નવેમ્બર અને ડિસેમ્બરમાં પણ માવઠાનો માર પડશે તેવી આગાહી કરી છે.
નવેમ્બરના બીજા સપ્તાહથી હવામાનમાં પલટો આવશે અને બંગાળના ઉપસાગરમાં તારીખ 18/11 બાદ ચક્રવાત બનવાની શક્યતા રહેશે અને ડિસેમ્બરમાં પણ ચક્રવાતો બનવાની શક્યતા રહેશે. એટલે બંગાળ ઉપસાગરની ફેક્ટરી હજુ સિસ્ટમમાં બનાવતી રહેશે અને લગભગ 15 ડિસેમ્બર સુધીમાં ફરી કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. 22 ડિસેમ્બર બાદ કડકડતી ઠંડી પડવાની શક્યતા રહેશે. 27 ડિસેમ્બર, 11મી જાન્યુઆરી ઠંડી વધે અને 14 જાન્યુઆરી બાદ પણ ઠંડા પવનો હાથ ઝુલાવે.
જેઠથી શરૂ થયેલો વરસાદ કારતકમાં પણ યથાવત છે. અત્યાર સુધી ગુજરાતમાં ચોમાસાએ 6 મહિનાનો સમય ગાળ્યો છે. હજુ પણ આગળ આગાહી છે, તો ચોમાસું કેટલા મહિનાનું રહેશે તે સવાલ છે. અંબાલાલે 15 ડિસેમ્બરે ફરી માવઠું ત્રાટકે તેવી આગાહી કરી છે. મેથી શરૂ થયેલો વરસાદ જો ડિસેમ્બરમાં પણ પડે તો 8 મહિના સુધી ગુજરાતમાં વરસાદ રહ્યો કહેવાય. આ વર્ષે વરસાદે છેલ્લા 108 વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો છે.